રામ, જય શ્રી કૃષ્ણ, જય વછરાજ. અટાણા વાગે ગયા સો. મસ્ત મજાનું પંખીડા બોલે અને પેપડો આવે પડ્યો ને તે પેપડા ખાવા ઢગલ્યા ને મુઈ આવે ને એટલા તો જામાં હાવ હેઠા લાલ સટક કરી નાખી. જોતા પેપડો આવે પડ્યો, દેખાતું હોય કે ન દેખાડે, પણ એવો પેપડા આવ્યા ને પંખી આવે, પુણ્યનું કામ થાય. આપણાથી અહીં તો ન થાય, પણ ટાણે ને કટાણે ને બપોરી ને તડકાના અસલના હે ને પંખી ખાતા હોય. અને વા હેઠ વાહન હોય ને તો એ વાહન અણહા રાખી બદલાવે નાખે. અને સ વાગ્યા ને તો જો અટાણે સ જ થયા, સન માથે એક મિનિટ ફીટ થાય. માણસ તો હજી આપણા કામ કરે હજી છે ને, હાવ હાવ અંધાર જેવું થાય ને બિસારા ત્યાં સુધી કામ ઢળતા હોય. અને એવા ફૂલ કામના હે ને, પણ એમપી વાર દૈરા જેટલું હે ને કામ બીજા કોઈ ન કરે શકે. અને અટાણે આપણું માંડવી હમી કરવાનું અલરમાં કામ ચાલુ જ છે. તે હું કહે ને એ તો ગુમડા તો અબિહાર મારતી હોય, પણ પછી વિડિયાને યાદ ન હોય અને ફોન હાથમાં ભેરો ન હોય, ઘેર પડ્યો હોય. અને જેના એવડ્યા એવડ્યા ટાઈયા હે ને બિસારા એ આખો દીના હાંભા નજર હાંભા તડીકાના, એ ઘેર એનું છોકરું હોય ને નેત રહેતું, એને માન બાપ હાંભા જોઈએ. આથી જા રહ્યું હવે કે એના જે ભેરી હે ને એના હગાવાલાની છોકરી હે હાવ ઝીણકી, માન માન જ તો બોલતા આવડે, તો એ છોકરી આખો દી ઢહ્યા રાખે. ટાયું ઈ પોતી ટાયું જ છે ને તોય ટાયાને રાખે આખો દી. અને દી આવ્યું રૂપાનું સનસેટ થાય મસ્ત મજાનું. આ ફ્રીમાં વાતાવરણમાં જોવેલી, આ કુદરતી વાતાવરણ હે ને બધું મફતમાં જોવા જડે. ઈ પણ વાડીયુંમાં લેલાડા ને પંખી ને દી હાથમાં એટલે બધાય બધાય પોતપોતાની જગ્યા ગોતવા માંડે. આપણે કી હાંજ પડે એટલે આપણી જગ્યાએ જા. છોકરાને વાત કરતી હતી. આ તો હે ને છોકરો મહિના દી નહોતો ને તે દુને એના માયતર હે ને એમ હુવરાવે અને બિસારા કામ કરે. એ તો કેદુક ના અમાર વાડી આવે જારિયા ટપુડિયા ટપુડિયા હા કરે. અને આ કોર આપણું માંડવીને ચોખ્ખું કરવાનું કામ ચાલુ હે. કાંધા ને પગોરું આમાંય નીકળે. માંડવી એ હમી કરીએ ને એમાંય કાંધા પગર નીકળે. બોલો, ઉમાં તા નીકળે, આપણે ગલા કાઢીએ એમાં તા, પણ આમાં એ કબડ્યો ઢગલ્યો થેગો ખોફાન જી હળોલ ને અવાર તો હળે માંડવી દુનિયાની ખેતરમાં બીજી વાર વીણ્યા જેવું નીકળ્યું. આ હે બીજો ભાગ્યો, એ આ બે છોકરા હે ને એની માંડવી બિસારાની પલરે ગઈ. બે ભાગી આ હે અને બે બીજા. હજે પાંચસો ટોલી જેટલું હે વાટવાનું. ફટતે બધા થેગા ને વીણવા માંડે ડાઠા ને પાણા ને ધૂળ્યું. બાયું બાયું હમી કરતી જાય વાહે અને છોકરા છોકરા પર હલરમાં કાઢતા જાય.
જેણ માન બાપ ફાંફા દેખાય ને એટલા સેટા બેહે, નકર કામ ન કરવા દઈએ. બિસારા આવડ્યા આવડ્યા ટાઈયાને મૂકે ને કામ કરે. આપણે એવડ્યું ટાઈ હોય તો કાખમાંથી હેઠું ન ઉતારીએ. હજે તો મલ્લો ખમી કરવાની પડી દુનિયાની. એરો બધો વિયોગો વાગે ગા હવાસો હળાસો જીવ થતું અને હું તગારા લેતી આવે, હું પાછો ધોકો નહીં વરે પાછી હું કઈ જાય ને તો વરે પાછું પલો સુધી હાલે હાલે ને ધક્કા ખાવા પડી. એ લેતી આવી તગારા અને મારે હે દોવાના આવ્યું તે દોવેલા માણું બધા ભાગે ગયા. એ જે ભર્યા પડખે કાઢ્યા ના કૂતરું કોકનું આવે ગયું ને મને લાગે બીક હડે કે આ કરોડે બરોડે તો પૂરી વારું થાય. આ જવાર જો મેં ગોરીંડા કર્યા હતા ને જો દેખાય પારવી પારવી આ કોદારી મારે અને આસી આસી જવાર સાટે ગઈ હતી, પણ એ અસલ ને ઉગે ગઈ, ઠાકી ઉગે ગઈ. કોરી જગ્યા પડ્યો અડધો ક્યારો એવું કઈ ઇન ફેલ જહે ને એમાં બીજું કઈ વવા હે નહીં. પછી હાથીથી કોદારી લીધી અને ગો લીટોળા કરે કરે ને આસી આસી જવાર નાખે ગઈ. અને મારે બકાલાને કિયારો હાજર ફેલ થઈ ગયો. હાજર મેં થયો ને એમાં આખું એટલે આખું પોલરે ઓલું થઈ ગયું. પાયલે ખરે થોડીક ઈ પણ જાડી મોટી પીરી ને કારી ને ધોરી ને લીલી ને એવી બધી જાતની. તે એવા એમાં થોડુંક વરાપ આવે ને એટલે ટ્રેક્ટરીથી જરાક હરખું દાંતી બાતી મારે અને પછી પાછું કંઈક બકાલું કરી જાય. હું સાણીયું ખાતર તો હેજીમાં અને પાછું આસું આસું નાખે જાય. મારે હે ભીહું દવાની ટાણા તો સાય રાખી છે ને કારી કારી હતી ને એ સાઈડમાં કરી નાખી, તડકે હુકવે હુકવે અને એ પેલા પારેટા હે ને એની નાખી દીધું અને હારી હારી સાઈ હે એ દોવા દી હેણી નાખવા થાય તે હારી ને હાથી બે ભાગ પાડે નાખ્યા અને એ દોવ્યું ભીહું તે મારે ભીહું ટાણા થતા આવે પાછું થઈ જાય મોડું. દોવા દી તો હારો પૂરો નાખવો જ પડે. વાગે ગયા સાડા બાર અને આપણે પૂગેવા મોટા ખેતરી મોટા ખેતરી હે ને ધારડી માથે અડધી જવારી કરી, જવારી તો મસ્ત મજાની ઉગે ગઈ. અને એ થોડાક સાતક વીઘાના સાત આઠ વીઘાના ઘઉં કરવાના હે, એટલે આ હે આપણો બીજો રાઉન્ડ વાવેતરનો. પહેલાં જવાર વાવી, પછી વાવ્યા ધાણી વાવી ને પાછું એ વાવીએ. ધાણીમાં ઘણું બધું હે, સાતક વીઘાનું કરવાનું હે ઘઉં. પછી એમાં આગળ આગળ કામ હજે સાલી વીઘા પડ્યું, એમાં કામ વાવીએ તે પાછું ખેડે ને ત્યાર ખેડાય તો ગું પછી રાખે ને એલા ખેતરું હતી હે ને પારિયું હરખ્યું ન થાય. બે દી મોડું વાવીએ ને એનો વાંધો નહીં, પણ પારિયું ન થાય ને એટલે પછી આખું સિઝન બગડે ઈ આપણી વાવેતરની. પારિયું ફૂટે ને મૂકે ને કરે ને એનાથી તો પછી હરખ્યું બે દી વહેલા મોડું થાય પણ હરખ્યું વવાય. અને જો જવાય દેખર ઉપર એકદમ ને જવાય તો બહુ જ અસર ઉગે ગઈ. પાછો માથે જરાક મેં થયો અને આશા આશા ફુવારા ફેરવવા તો ફુવારા ફેરવવાના તો વેત ન આવ્યો. એટલી હે જવાય અસલ ઉગે ગઈ જવાય તો ઘાટી ઠાવકી હે અને ઉજેરો સારો એવો થાય. પણ આપણે જ્યાં કહેતી હતી ને એ વાંજી પટ્ટો ખૂણામાં દેખાય ને ના બધે કરવાનું હે ઘઉં. તે ઘઉંના બિયારણું આવે ગા, ખાતરું બાતરું લઈ લીધા અને ભૂગાવ્યા આપણે મોટા ખેતરીનું કે હાલો જરાક ટ્રેક્ટરોને થાર મારી દીધો, મૂકી દીધા. મિની ટ્રેક્ટર આમાં વાળી હે હમી થાય ને માંડવી એમાં, અને આપણા બિયારણ પણ આવે ગા, વાવેતર કરવું ને એનું. હા તા માણહુના સામાન જે જ્યાં એની નક નકરા રહોડા ને બધું ડબ્બા ને પાણી ઉના કરવાનું જોતા રૂપારા ગુગલા જેવા કર્યા હતી. આ રાંધવાના સુલા ને આમાં આવે બિયારણ અને ખાતરું ને બધું આપણે હસવાઈ ગયા. અને આ વીણાની માંડવી છે ને હુકવે નાખી. મેં આવતો ને તા દૂર તે દૂરની પડી હે. અને એવામાં તો મગોટું ભરવું હતી હે ને જરાક નવરિયા થાય ને માણું એટલે મગોટા ભરી દઈએ. અને આ કુકડામાં અળિયું કાઢે. પાછા આ કોરય સુલા હે એ દેખાડે દા. જે અહીંયા સુલા હે નેક નેકર્યા માણસ રહેતા હોય ને હામટા હે તે બધો એને પરિવાર નેક નેકર્યા હોય તે પછી નેક નેકર્યા સુલા ગોઠવી દીધા અસલ. અને અહીં પણ સામાન ને બધું મૂકવાનું હે, સગવડ ઠાવકી હે. પણ આમાં તા અટાણે તા હે માણહું રીએ, છોકરાને સૈયા વાળા હોય ને બિસારા. અટાણે કુકડા એમાં અળિયું કાઢે. જોરી હું એક અંદર ગઈ હું જવાર બહુ ઠાવકી, ઘાટી ઠાવકી ઉગી, એકદમ એટલે એકદમ ઘાટી ઉગી અસલ. અને વાવી હોય ઠાવકી એટલે કે વધારે વીઘા વાવ્યા અહીં સાતક વીઘાની કરી, સો સાત વીઘાની, અને સો સાત વીઘાની કરવાનું હે ઘઉં. પછી હજી આગળ ત્યાં કામ કરીએ વાવેતરમાં એ કંઈ ખબર નથી, વવાતું જાય ખબર પડતી જાય. ને આ આપણા બિયારણ ઘઉં ને બધા લઈને મૂકી દીધા. ઘઉં જ કરવા હજે, પણ કેટલાક કરીએ ને કામ કરીએ ને એ ખબર નહીં.
ઘઉંની દવા ને બવા ને ખાતરું ભેરવે અને મૂકી દીધા. દવાઈ ભેરવી અને ખાતર ભેરવીએ. જા દવા ભેરવી. ઉગારાને ઠાવકો ઉગારો આવે ને એમના એટલાકમાં તો વવાઈ ગયા. જ્યાંમાં પાર્યું હોય ને અસલ જાડિયું થતી આવે. હુકલ ખેતર હોય ને તો. અને આ જરાક એલું તો વાવે દીધી હતી જવારી કે પછી વાટ જોઈ રાખીએ ને તો ઢોરના ડુસા વાહામર વાવેતર હોય તો પાણી વાહામર વારવા થાય. જે એટલું વાવેલીએ ને પછી વાં વાવી હું વાડી વડું ખેતર વા આગળ છે ને આપણે જો મગોટાનો ઢગલો દેખાય માંડવી કાઢતા હતા ના પછી વાવ્યું કે વારા ફરતા વાવીએ ને તો પાણી પણ વારા ફરતા ચાલુ રહીએ. પેલા આમાં આગળ પાછળ આગળ પાછળ બે ત્રણ દી રીએ ને બોળિયું જો દુનિયાની હેડે ને હેડે હે. ખાટના તળું ઊભો રહી આંબેલિયું બોરિયું બોરિયું વડા ખેતર વાર વધારે થઈ ગયું. પેલા નાની નાની હતી પણ ઠાવકી મોટી થઈ ગઈ. અને જવારે ઘાટી બહુ હોય અને એકદમ ને વધ કરી ગઈ અસલની. હે વાહુતી કરીને આ હે લીલું મગોટું તે લીલું મગોટું એ હે ને એક બે દી મણ માંડવી હમિયું કરી લઈએ એટલે આપણે હાસવે અને મૂકી દીધું. આ કોરે માણસનો રેવા હે. સગવડ તો દુનિયાની હે એટલે તો માણસની હે ને કાં કે જોઈએ જ ધારિયા ને આ ને તે ને અમારે ત્યાં મોટા ખેતરે જેનું બધું રહેવાનું રાખ્યું. આ કોરે સુલા હે એને નાવાનું ધોવાનું કરવાનું હામટા માણસ આવે ને એટલે પછી જગ્યાએ હામટી જોઈએ ને અમારે વાડીએ રહેતા હોય ના તો પોહાય નહીં ભેરાણ બધું. એટલે કામ હે કે એને પછી એની રીતે આ મોટું ખેતર હોય ને ના જ સગવડ કરી દીધી. ના આપણા ઓજારો ઢગલો કરી દીધો. આન આન બધા આન બધે ઉકળો હે. આણો મોટા ખેતરવાળા ઢોર હે ને માણસનો ઈણો. અને ઓલી પર થોડુંક ખૂણામાં વાવવાનું બાકી છે. અને મગોટે જરાક ઘૂમરો મારતી આમાં કે કેટલું કંઈ બગડ્યું કર્યું ઢાંકીએ ને તોય પણ જરા તારા અહીં તો બગડે જ થોડા ઘણા તા. અને આ બર્તન અસલ હુકવે નાખ્યા તડીકે આખાય. વાડીએથી જે કાપ્યા હતા આપણે એ પાણી દે દીધા એ તો બારવા થાય એની હામટા માણો હોય તે બર્તન હામટું જોઈએ. નીકળે તો ગઈ બધી માંડવી ને હમી કરવાની હાલે પણ ભાવમાં કંઈ કાઢ લેવાની નથી. કારી માંડવીનો ભાવ કઈને બી તો ઠાવકા હે માલી કરતા પણ ઉપર વગર ફોતરી કારી થઈ ગઈ પણ ભાવ તો ઈણોય કંઈ નથી. અડધી માંડવી અમારે તો ખેતરમાં પડ્યું રહ્યું કેમ કે વીણા વીણાઈ નહોતા પાછા ઉંડરિયા ઉથમાન હમાન કર્યા ને એમાં અડધો માલ એમાં ધૂળ્યુંમાં ને વ્યાં ગઈ પછી હળે ગા હોય દોડવા તે પછી ક્યારાઓમાંથી વીણ્યું. એ વાવેતર ચાલુ હતી ના હે. અર્જુન કે હું ના ઘૂમરો મારે, હું કહું હું મારો ઘૂમરો મારલામાં નજર ફેરવેલા બે ત્રણ દી થયા તા.